તો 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 ગાઈઝ, હું બેઠો બેઠો જોતો તો મારો વ્લોગ આમાં. Hello guys, good morning, welcome to the another vlog. કેમ છો તમે બધા? બધા મજામાં જ છો? તો જો આપણો પાછો રવિવારનો દિવસ ઉગી ગયો છે. આજ છે ને એકચ્યુઅલીમાં આપણે બહુ મોડું થઈ ગયું છે, કારણ કે સાંજે છે ને બહુ મોડે સુધી એડિટિંગ કરતો હતો અને વિડીયો વિડીયોનું અપલોડિંગનું કામ કરતો હતો, એટલે મોડું થઈ ગયું હતું. એ વસ્તુ હાલે, ફેર છે. તો આપણે જો સવાર સવારમાં નાસ્તો થઈ ગયો છે આપણો. સાંજે આપણે જે બનાવ્યું હતું પનીરનું શાક અને એક શું કહેવાય તીખારી હતી, આપણા મામાની આવ્યા હતા ને તે પનીરનું શાક બનાવ્યું હતું, જો મસ્તીનું, અને હારું હારું ભાખરી. બીજું શું જોઈએ સવાર સવારમાં? તો હાલો ગાઈસ, જલ્દી જલ્દી નાસ્તો કરી લઈએ અને જલ્દી જલ્દી તમને હું બતાવું કે હું કઈ રીતે. હા, હારું હારું કેળાય છે આપણે. કેળા હોય ને તો ખાવાની મજા આવે, સમજ્યા? આ પછી ખાવું, આ પછી ખાવું, પેલા ભાખરી. ઘી તો આપો મમ્મી. તો ગાઈસ, ઘી ન હોય ત્યાં સુધી એકચ્યુઅલીમાં ખાવાની મજા ન આવે. છેલ્લે તો ગામડિયા માણાને સા નથી ખાવું, નથી ખાતો હું સા, કારણ કે હમણાં બંધ કરી દીધો છે, કોને ખબર હું કામ પણ બંધ કરી દીધો છે. હા ભાઈ, જો આપણે બેઠા બેઠા છે ને છોટા ભીમ જોવે છે. નાનો છો તું એલા?
મજા આવે.
બીજું હું શું જો ખાતા ખાતા તું
ગલી ગલી સિમ સિમ બધી બધી કાર્ટૂન જેઠાલાલ વધારે જોઉં.
છોટા ભીમ છોટ. આનું બાળપણ છે ને ખાતા ખાતા જાગે. કે સોપડાઈ ગયું છે આપણે. આનું બાળપણ છે ને ખાતા ખાતા જાગે. કાંઈ નહીં તો બેન ટેન, ટોમ એન્ડ જેરી, બધાનું મોસ્ટ ઓફલી બધાનું એમ જ હશે. કમેન્ટ કરો જેનું જેનું એમ હોય. હલો ગાઈસ, તો ફાઇનલી જો આપણે આપણા કોમ્પ્લેક્સમાં આવી જાય છીએ. ઉપર છે આપણી ઓફિસ. આમ બે ભાઈ જો આવી ગયા છે. તો બસ હવે ધીમે ધીમે જઈએ અને બતાવું તમને ઓફિસ કેવી છે. ગાઈસ, ફાઇનલી જો આપણે પૂગી ગયા ઓફિસે. આ મારું પીસી, આ ભાઈનું પીસી અહીંયા છે, આ ભાઈનું પીસી.
અહીંયા છે.
તો ગાઈસ, ધીમે ધીમે બોલું કારણ કે શાંતિ છે બહુ અહીંયા, ખાલી મશીનનો અવાજ આવે. તો હું તમને શું કહેતો હતો, જલ્દી જલ્દી બે જઈ કામે અને બસ. બીજું તો શું છે, આ જો આપણે શરીરનું મશીન છે.
હા, આપણું સીપીયુ છે, ભાઈનું સીપીયુ છે, બહુ ડેન્જર છે,
ગેમિંગ.
ગેમિંગ ગેમિંગ સીપીયુ છે. તો આપણે જો સારું ખરે, હમ ચાલુ કરી દીધું છે. તો બસ આ કાંઈક નાઇટવાળા માપીને મૂકીને જાય છે અને આપણે કાંઈક આવું ચડાવવાનું છે, કદાચ સાત ચડાવવાનું છે ને.
હમ હા, એ
બસ જો આ ચડાવી દઈએ છીએ. બસ હવે કામે ચોટી જઈએ ધીમે ધીમે.
એ
તારી મારી પાસે એક જ વસ્તુ છે, કામ કરો. તો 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 ગાઈઝ, હું બેઠો બેઠો જોતો તો મારો વ્લોગ આમાં વ્લોગ અપલોડ થઈ ગયો છે. તો આમનામ સપોર્ટ કરતા રહેજો, તમારો સારો એવો સપોર્ટ આવશે. આઈ નો રેગ્યુલર થવું એટલે સપોર્ટ તો ઓટોમેટિકલી આવશે. અને હીરા બસ ખૂટી ગયા હતા, બે ભાઈ માપી માપીને ખૂટવાડી દીધા, એટલે ભાઈને શેઠ ભાઈ કતારગામ હીરા લેવા હાટું ગયા છે. તો બસ આપણે તો બેહવાનું હોય, માતાજીની દયા છે. તો આપણો વ્લોગ કમ્પ્લીટલી જોઈએ અને તમે આ રીતે જોઈ જોઈને સપોર્ટ કરતા રહેજો. અને બસ બીજું તો શું કહીએ શકું, બસ જોવાનો, મોજ કરવાની. એકલો બેઠો છું અત્યારે, બેઠો બેઠો મેં કીધું વ્લોગ જ જોઈ લો અને વ્લોગ રેગ્યુલર મૂકવાના છે. તો બસ આમનામ સપોર્ટ કરતા રહેજો અને માતાજી સુખી રાખે તમને તે. હેલો ગાઈસ, તો ફાઇનલી આપણે નીકળી ગયા છીએ પાછા ઘરે જવા હતું. પાછળ જો વ્યૂ કેવો મસ્તીનો છે, ઓછું ઓછું છે. તો આપણે નીકળી જઈએ ઘરે જવાનું, હવે ધીમે ધીમે જઈએ ઘરે. ચલો તો હેલો ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છીએ ઓફિસેથી અને ઘરે પૂગીને જોયું તો આપણે જો વાળું કરવા બેસી ગયા છીએ અને વાળુમાં આજ છે આપણે ડોડાનું શાક. અરે દૂધ હું છું, તીખું લાગ્યું તમને? તો બસ બધા ખાવા બેસી ગયા છીએ ને બસ ફેમિલી, તો હવે ખાઈ લઈએ ધીમે ધીમે અને ખાઈને જવું ઘડીક બહાર, મજા આવે તો બહાર જવું, નકર બસ ખાઈ લઈએ હવે. તો ફાઇનલી ગાઈસ, મેં તમને બતાવ્યું કે આજ મારી નહીં રેગ્યુલર મારી લાઈફ કઈ રીતની હોય, તો આ રીતનું જ હોય છે રેગ્યુલરલી. અને આ રીતે કામ કરતા હોઈએ છીએ અને આ રીતે ઓફિસે જતા હોઈએ છીએ અને આ રીતનું અમારું રૂટીન હોય છે. અને કાંક ડેલી ને ડેલી તમને કાંઈક નવું બતાવવાનું ટ્રાય કરતો રહીશ. અને તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, વિડીયોને કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. અને મળીએ જલ્દી કાલે નવા વ્લોગમાં. સરકારે thank you so much for watching. Okay, bye bye.